દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર પચીસ, સામાન્ય કાળના સત્તરમા અઠવાડિયાનો શુક્રવાર.
આજે માતા ધર્મસભા સંત આલ્ફોન્સોસ લિગોરીનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન કર્મકાંડના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન કર્મકાંડના ગ્રંથમાંથી, અધ્યાય ત્રેવીસ, કલમ એક, ચારથી અગિયાર, પંદરથી સોળ, સત્યાવીસ અને ચોત્રીસથી સાડત્રીસ. પ્રભુએ મોશેને કહ્યું, પ્રભુના જે ઉત્સવો ધર્મ સંમેલનો બોલાવી તમારે નિયત સમયે ઉજવવાના છે તે નીચે પ્રમાણે છે. પહેલા મહિનાના ચૌદમે દિવસે સંધ્યામય સમયે પ્રભુના માનમાં પાસ્ખાનો ઉત્સવ શરૂ થાય છે. એ મહિનાના પંદરમા દિવસથી પ્રભુનો બે ખમીર રોટીનો ઉત્સવ શરૂ થાય છે. સાત દિવસ સુધી તમારે ખમીર વગરની રોટી ખાવી. પહેલે દિવસે ધર્મ સંમેલન રાખવું. તમારે કોઈ રોજનું કામકાજ કરવું નહીં. સાત દિવસ સુધી તમારે પ્રભુને બલિ ચડાવવો. સાતમે દિવસે ફરી ધર્મ સંમેલન ભરવું. કોઈ રોજનું કામકાજ કરવું નહીં. પ્રભુએ મોશેને કહ્યું, ઇસરાયેલીઓને આ પ્રમાણે કહે કે હું તમને આપું છું તે ભૂમિમાં તમે પ્રવેશ કરો અને પાક લણો ત્યારે તમારા પાકનો પહેલો પૂડો તમારે પુરોહિત પાસે લઈ આવવો. પુરોહિતે વિશ્રામવાર પછીને દિવસે પૂડો પ્રભુને ધરાવવો, જેથી તમે સ્વીકૃતિ પામો. વિશ્રામવાર પછીના દિવસથી તમે જે દિવસે પૂડાનું ઝૂલણ નૈવેદ્ય ધરાવો તે દિવસથી પૂરા સાત અઠવાડિયા ગણવા. સાતમા વિશ્રામવાર પછીના દિવસે એટલે કે પચાસમે દિવસે તમારે પ્રભુને નવી ફસલમાંથી અન્ન હવિ અર્પણ કરવો. સાતમા મહિનાનો દસમો દિવસ પ્રાયશ્ચિતનો દિવસ છે. એ દિવસે ધર્મ સંમેલન રાખવું, ઉપવાસ કરવો અને પ્રભુને બલિ ચડાવવો. ઇસરાયેલીઓને તું એમ કહે કે સાતમા મહિનાના પંદરમા દિવસથી પ્રભુનો માંડવાનો ઉત્સવ શરૂ થાય છે અને તે સાત દિવસ ચાલે છે. પહેલે દિવસે ધર્મ સંમેલન ભરવું, કોઈ રોજનું કામકાજ કરવું નહીં. સાત દિવસ સુધી તમારે પ્રભુને બલિ ચડાવવો અને આઠમે દિવસે ધર્મ સંમેલન ભરવું અને પ્રભુને બલિ ચડાવવો. એ પૂર્ણાહુતિનો દિવસ છે. તમારે કોઈ રોજનું કામકાજ કરવું નહીં. આ બધા પ્રભુના ઉત્સવો છે. આ પ્રસંગે ધર્મ સંમેલન બોલાવવા અને એ દિવસોએ તે તે દિવસ માટે નક્કી કર્યા મુજબ આહુતિ, અન્નબલિ, પેયબલિ વગેરે બલિઓ પ્રભુને ચડાવવા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય તેર, કલમ ચોપનથી અઠ્ઠાવન.
પોતાને વતન જઈ તેમણે તે લોકોના સભાગૃહમાં ઉપદેશ કરવા માંડ્યો. તેનો એવો પ્રભાવ પડ્યો કે લોકો આશ્ચર્યચકિત થઈને કહેવા લાગ્યા કે આ માણસમાં આવું જ્ઞાન અને આવી ચમત્કારિક શક્તિઓ ક્યાંથી? એ પેલા સુથારનો દીકરો નથી? એની માનું નામ મરિયમ નથી? અને યાકોબ, યોસેફ, સિમોન તથા યહૂદા એના ભાઈઓ નથી? અને એની બહેનો બધી આપણા ભેગી રહેતી નથી? તો પછી એનામાં આ બધું આવ્યું ક્યાંથી? આમ તેમને ઈસુ ઉપર શ્રદ્ધા બેસતી નહોતી. પણ ઈસુએ તેમને કહ્યું, પૈગંબરને બધે જ સન્માન મળે છે, મળતું નથી માત્ર પોતાના વતનમાં ને પોતાના ઘરમાં. અને તે લોકોને શ્રદ્ધા નહોતી એટલે ઈસુએ ત્યાં ઝાઝા ચમત્કાર કર્યા નહીં.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.